કામ અલ્પેશ કથિરિયાએ કર્યું. ગણ્યા તને ગણ્યા, તું તારી જિંદગીમાં એસી વાળી ગાડીમાં ફરે છે, એસી વાળા રૂમમાં રહેશો, જન્મો ત્યાંથી હોનાની સમસીમાં ખાશો, પણ તને પરસેવાનું કામ એ જગ્યાએ તે કાલ યુદ્ધનું મેદાન બનાવી દીધું, લુખ્ખા તત્વોનો આતંક મચાવી દીધો તે, અને તે જાતે આ બધું કર્યું છે.
ભાઈએ તો ખુલ્લેઆમ સોતરા કાઢી નાખ્યા. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. જે આ મિત્રો વાત કીધો, તમને લોકોને ખબર છે કે ગોંડલની અંદર જે થઈ રહ્યું છે અત્યારે ગોંડલ મિત્રો ઘણા ટાઈમથી સરસામાં છે ને ત્યારબાદ મિત્રો વાત કીધો ઘણા બધા લોકોના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે આપણે જે પણ વિડીયો બનાવતા હોઈએ છીએ ઓનલી મિત્રો વાત કીધો તમારા સમક્ષ પોગે એ માટે જ અમે બનાવતો હોઈએ છીએ. કોઈ પણ મિત્રો વાત કીધો અમે વિવાદ વધારવા કે પછી અમે મિત્રો વાત કીધો કોઈને ખોટું લાગે એવું અમે કરતા નથી ભાઈઓ. તમને લોકોને પહેલેથી જ ખબર છે કે મિત્રો આપણે યુટ્યુબ ચેનલની અંદર જે પણ વિડીયો આવે છે તે મિત્રો વાત કીધો ખાલી ભાઈ તમને લોકોને મળી શકે એ જ માટે મિત્રો અમે અપલોડ કરતા હોઈએ છીએ. બાકી તમને લોકોને ખબર છે કે ભાઈ ગોંડલ ઘણા ટાઈમથી સરસામાં છે, કરીબ 2-3 મહિનાથી સરસામાં છે. ગોંડલ સરસામાં રહેવાનું ખાસ કારણ તો ભાઈ ઘણા બધા કારણો છે. આના અંદર મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક અત્યારે આ ભાઈએ ખુલ્લે મિત્રો વાત કીધું જે કહ્યું છે, હવે આના વિશે તમે શું કહેશો એક સારી એવી મિત્રો કમેન્ટ કરજો. બાકી આ ભાઈએ ખુલ્લે મિત્રો વાત કીધું સોતરા કાઢી નાખ્યા એવું કહી તો પણ ખોટું નથી ભાઈ. તો મિત્રો આ ભાઈ છે અત્યારે કોણ છે એ તો ખબર નથી, પરંતુ મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયો છે તે માટે ભાઈઓ તમારા સમક્ષ હું લાવ્યો છું. બાકી આ તો આજનો વિડીયો તમારા સમક્ષ પહોંચાડવો એ અમારું કામ છે, કારણ કે મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર 1.5 લાખથી પણ વધારે લોકો છે મિત્રો વાત કીધું જોઈન થયેલા છે, જેની અંદર મિત્રો વાત કીધું તમારા સમક્ષ ભાઈ આવા વાયરલ ટોપિકના વિડીયો મળે એ માટે અમે મિત્રો વાત કીધું થોડો ઘણો પ્રયત્ન કરતા હોઈએ છીએ. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો, વિડીયોને બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાં ત્યાં એટલી જ માહિતી, આપણે એક નવો વિડીયોમાં.